માં B 103માં એક પતિએ એના પત્નીની hatya કરી છે, જેમાં આડા સંબંધના કારણે હત્યાનો બનાવ બનેલ છે. હત્યારાએ પથ્થર વડે, જે બ્લોકના બ્લોક આવે એના વડે hatya કરેલ છે અને એને જાતે જ control room, police control room ખાતે ફોન કરી અને આત્મસમર્પણનું કહેલ, જેથી તાત્કાલિક પોલીસ આવી ગયેલ. 5:45 વાગ્યા આસપાસ પોલીસ આવી ગયેલ. ત્યારબાદ એ અહીંયા જ હતો અને વિડીયો બનાવીને એને પોતે પણ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરેલો અને જાણ કરેલી કે મેં આ કૃત્ય કરેલ છે. આડા સંબંધોના કારણે એને hatya કરેલી છે. આ એના મિત્ર સાથે આના જે આ હાલનો આરોપી છે, જેને કંટ્રોલ રૂમમાં જાણ કરેલી, ગુરુપ્પા મલપ્પા જીરોડી, જે મૂળ મહારાષ્ટ્રના અને કર્ણાટકની બોર્ડર ઉપરનું ગામ છે, ત્યાંનો રહેવાસી છે અને એણે જાતે જ ફોન કરેલો અને એના મિત્રના, આનો પાર્ટનર પણ કહેવાય અને મિત્ર પણ છે, એની જોડે આની પત્નીના આડા સંબંધના કારણે આ બનાવ બનેલ છે. એનું નામ નગાભાઈ અમીરભાઈ કામડિયા. પોલીસ હવે જે મરનાર બેન છે અંબિકાબેન, એમના બંને બનેવી અને એમના બેનને બોલાવે છે. પૂનાથી એ લોકો આવશે, ત્યારબાદ એમની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરશે. હાલમાં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી પેનલ ડૉક્ટરથી પીએમ થયા બાદ એફએસએલ રૂબરૂ પંચનામાનું બધી વિગતો કરવામાં આવશે. ના, બીજી કોઈ હથિયાર નહીં, પણ એ પથ્થર જે બ્લોક આવે છે આપણે નીચે ફિટ કરવાના, એ બ્લોક વડે જ hatya કરેલ છે. માથાના જ ભાગે બ્લડ સ્થળ ઉપર બેડરૂમમાં જ બ્લડ ઘણું બધું વહી ગયેલું છે, એના કારણે મરણ ગયેલ છે. જે 5-6 ઘા માર્યા માથામાં, જેથી બેન બેભાન થઈ ગયા બાદ લોહી પણ બીજા આડું અવળું ઉડેલું છે અને મરણ ગયેલ છે.